જોહાર, જય આદિવાસી. જે મહેનત કરે છે એને સફળતા જરૂર મળે છે અને આજે એવી જ એક સફળતાની વાત કરવાનો છું. આજે હું તમારી સાથે એક એવી આદિવાસી દીકરીની વાત કરવાનો છું, જેણે પોતાના માતા પિતા સાથે મજૂરી કરીને દેશની સૌથી અઘરી કહેવાતી પરીક્ષા પાસ કરી. આ વાત શરૂ કરું પહેલાં તે તમને જણાવી દઉં કે જો વાત પસંદ આવે તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો, લાઇક કરજો, કમેન્ટ પણ જરૂર કરજો અને સાથે સાથે આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. હું વાત કરવાનો છું તમિલનાડુના તિરુચિરાપલ્લીમાં રહેતી આદિવાસી સમુદાયની 18 વર્ષીય રોહિણીની. રોહિણીએ ભારતની સૌથી અઘરી પરીક્ષા પાસ કરીને ઇતિહાસ રચ્યો છે. રોહિણીએ JEEની પરીક્ષામાં 73.8% માર્ક્સ મેળવ્યા છે અને આ સાથે તેને National Institute of Technology, NIT ટ્રીચીમાં પ્રવેશ પણ મળી ગયો છે. રોહિણીએ તેની સિદ્ધિઓ વિશે વાત કરતા કહ્યું કે હું એક આદિવાસી સમુદાયમાંથી આવું છું અને આદિવાસી સરકારી શાળામાં અભ્યાસ કર્યો છે. મેં JEEની પરીક્ષા આપીને 73.8% માર્ક્સ મેળવ્યા છે. મને NIT ટ્રીચીમાં એડમિશન પણ મળી ગયું છે, જેમાં મેં કેમિકલ એન્જિનિયરિંગનો કોર્સ પસંદ કર્યો છે અને તમિલનાડુ રાજ્ય સરકાર મારી તમામ ફી ચૂકવવા તૈયાર થઈ છે. આ મદદ કરવા બદલ હું સીએમનો આભાર માનું છું, તેમજ મારી સ્કૂલના આચાર્ય, શિક્ષકોના કારણ હું સારું પ્રદર્શન કરી શકી છું. રોહિણીની સફળતા ખરેખર ખૂબ જ પ્રેરણાદાયી છે એ લોકો માટે કે જેઓ હતાશ થઈ જાય છે, નિરાશ થઈ જાય છે પોતાની ઘરની, પોતાની આર્થિક પરિસ્થિતિને કારણે, તો તેમના માટે એમની જે સફળતા છે તે ખૂબ જ પ્રેરણાદાયી છે, કારણ કે તે એક વંચિત સમુદાયમાંથી આવે છે અને તે ઘણી મુશ્કેલ સંજોગો સામે લડીને આગળ આવી છે. તેના માતા પિતા રોજિંદી મજૂરી કરીને ગુજરાન ચલાવે છે. તેમનું ઘર ચિન્ના ઇરુલુર ગામમાં આવેલું છે. રોજિંદા સંઘર્ષ વિશે વાત કરતા રોહિણીએ કહ્યું કે પ્રવેશ પરીક્ષાની તૈયારી સાથે સાથે દૈનિક વેતન મજૂર તરીકે પણ કામ કર્યું હતું. રોહિણીએ તેના રોજના કામ અને અભ્યાસ વિશે વાત કરતા કહ્યું કે હું મારા માતા પિતા સાથે દૈનિક વેતન મજૂર તરીકે કામ કરવા જાઉં છું અને તેની સાથે સાથે પરીક્ષાની તૈયારી પણ કરતી હતી, કારણ કે મારે વધુ સારો અભ્યાસ કરવો હતો અને તેના કારણે હું સારા માર્ક્સ મેળવી શકી અને ટ્રીચી NITમાં મને પ્રવેશ મળી શક્યો. આ ઉપરાંત સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ એટલે કે ટ્વિટર પર રોહિણીનો એક વિડીયો વાયરલ થયો છે અને વિડીયોમાં રોહિણી તેના ઘરમાં રસોઈ અને બાગકામ જેવા રોજિંદા કામ કરતી જોવા મળે છે અને વિડીયોના એન્ડમાં તે એનું એડમિટ કાર્ડ પણ બતાવે છે. રોહિણીનો વિડીયો શેર થયા પછી તેને લાખો વ્યૂઝ મળ્યા છે. પોસ્ટ પર પ્રશંસાથી ભરેલી ઘણી કોમેન્ટ્સ આવી રહી છે. રોહિણીની સિદ્ધિ પર ઘણા લોકો ખુશ હતા. એક વ્યક્તિએ લખ્યું, "આટલી અસાધારણ સિદ્ધિ હાંસલ કરવા બદલ મારા શુભેચ્છાઓ." અન્ય એક યુઝર જયશ્રીએ લખ્યું કે તેમના પ્રયાસો અને પ્રાદેશિક એન્જિનિયરિંગ કોલેજમાં પ્રવેશ મેળવવા બદલ એમને શુભેચ્છાઓ. રોહિણીને અમારા તરફથી પણ શુભેચ્છા પાઠવીએ છીએ. હું આશા રાખું છું કે રોહિણીની સફળતાની આ વાત તમને પસંદ આવી હશે. તો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફેસબુક પર જોઈ રહ્યા છો તો પેજ ફોલો જરૂર કરજો, લાઇક કરજો, કમેન્ટ કરજો, શેર જરૂર કરજો, જેથી કરીને અન્ય લોકો સુધી પણ આ વાત પહોંચે. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.